અમદાવાદ શહેર પોલીસમાં સાગમટે બદલીનો આદેશ કરવામાં આવ્યો છે. અમદાવાદમાં બિન હથિયારી 83 પીએસઆઈની બદલી. બિન હથિયારધારી 83 પીએસઆઈની એક સાથે આંતરિક બદલી કરવા માટેનો આદેશ છે. અન્ય જિલ્લામાંથી બદલી થઈને આવેલા 18 પીએસઆઈને પણ પોસ્ટિંગ કરવામાં આવ્યું છે. ત્યારે બિન હથિયારધારી 83 પીએસઆઈ કે જેઓની એક સાથે આંતરિક બદલી, અન્ય જિલ્લામાંથી બદલી થઈને આવેલા 18 પીએસઆઈને પણ પોસ્ટિંગ. ત્યારે અમદાવાદ શહેર પોલીસમાં આ સાગમટે બદલીનો આદેશ કરવામાં આવ્યો છે. બિન હથિયારધારી 83 પીએસઆઈની બદલી, આ સાથે અન્ય જિલ્લામાંથી બદલી થઈને આવેલા 18 પીએસઆઈને પણ પોસ્ટિંગ. 83 પીએસઆઈની બદલી. બિન હથિયારધારી 83 પીએસઆઈની એક સાથે આંતરિક બદલી કરવા માટેનો આદેશ છે. અન્ય જિલ્લામાંથી બદલી થઈને આવેલા 18 પીએસઆઈને પણ પોસ્ટિંગ કરવામાં આવ્યું છે. ત્યારે બિન હથિયારધારી 83 પીએસઆઈ કે જેઓની એક સાથે આંતરિક બદલી, અન્ય જિલ્લામાંથી બદલી થઈને આવેલા 18 પીએસઆઈને પણ પોસ્ટિંગ. ત્યારે અમદાવાદ શહેર પોલીસમાં આ સાગમટે બદલીનો આદેશ કરવામાં આવ્યો છે. બિન હથિયારધારી 83 પીએસઆઈની બદલી, આ સાથે અન્ય જિલ્લામાંથી બદલી થઈને આવેલા 18 પીએસઆઈને પણ પોસ્ટિંગ.